નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. અમદાવાદ, અમેરિકામાં ઘૂસવા જતા એકસો પંચોતેર ભારતીય પકડાયા. જમૈકા એરપોર્ટ પર પ્લેન રોક્યું, મોટાભાગના ગુજરાતીઓ. ફ્રાન્સ જેવી જ ઘટના. આખું પ્લેન ભાડે કરી ગુજરાતીઓને અમેરિકામાં ઘુસાડવાનું વધુ એક ષડયંત્ર બહાર આવ્યું છે. દુબઈથી ઉડાન ભરીને નીકળેલા પ્લેનને કેરેબિયન દેશ જમૈકામાં રોકી દેવામાં આવ્યું છે. આ પ્લેનમાં કુલ બસો ત્રેપન મુસાફર હતા, જેમાં એકસો પચાસથી એકસો પંચોતેર ભારતીય સવાર હતા. એમાંથી મોટાભાગના ગુજરાતીઓ અને પંજાબીઓ છે. આ ઘટના છ દિવસ પહેલાની છે. હાલ તમામ પેસેન્જરને હોટલમાં નજરકેદ કરી પૂછપરછ ચાલુ છે. સૂત્રોના કહેવા મુજબ પ્લેનમાં સવાર બસો અઢારમાંથી મોટાભાગના ભારતીય છે. એમાં પણ મોટાભાગના ઉત્તર ગુજરાતના લોકો સવાર છે, જેમાં અમેરિકામાં ઘૂસવાની ફિરાકમાં હતા. આ લોકોને ઘુસાડવામાં ચાર ગુજરાતી એજન્ટની ભૂમિકા સામે આવી છે. અમેરિકામાં ઘૂસવાના ચાલતા નેટવર્કમાં સંડોવાયેલો આ ચાર એજન્ટો તેના ઉપનામથી જાણીતા છે, જેમાં શંકરપુરાનો ઘનશ્યામ, હસમુખ બિલાડી, રવિ મોસ્કો અને બોબી બ્રાઝિલ સામે હોવાનું કહેવાઈ રહ્યું છે. ફ્રાન્સના એરપોર્ટ પર પકડાયેલા કબૂતરબાજીના રેકેટની શાહી સુકાઈ નથી ત્યાં જમૈકામાં લેન્ડ થયેલી કથિત ડોલ્ફિન ફ્લાઇટમાં પાંચ પેસેન્જરો મહેસાણાના હોવાની આશંકા. ફ્લાઇટમાં એકસો પચાસથી વધુ ગુજરાતી અને પંજાબી મુસાફરો ગેરકાયદેસર યુએસ જતા હોવાની ચર્ચા. ફ્રાન્સના વીટી એરપોર્ટ પરથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ગેરકાયદેસર અમેરિકા જતા ત્રણસો ત્રણ મુસાફરો ભરેલી ફ્લાઇટ ઝડપાયાની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં જમૈકા એરપોર્ટ પરથી છ દિવસ પહેલા બસો ત્રેપન મુસાફરો ભરેલી કબૂતરબાજોની ફ્લાઇટ ઝડપાઈ છે. આ ફ્લાઇટમાં એકસો પચાસથી વધુ ગુજરાતી અને પંજાબી મુસાફરો ગેરકાયદેસર અમેરિકા જતા હોવાની ચર્ચા ચાલી છે. દિલ્હી કેન્દ્રીય એજન્સી કે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓએ આ અંગે કોઈ ઘટસ્ફોટ કર્યો નથી. સૂત્રોના જણાવ્યા મુજબ જમૈકા એરપોર્ટ પર પકડાયેલી ફ્લાઇટના તાર પણ ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પર પકડાયેલી ફ્લાઇટના સૂત્રો સાથે સંકળાયેલા છે. આ ફ્લાઇટમાં પણ મહેસાણાના શંકરપુરા ગામના બાર પેસેન્જરો હોવાનો દાવો કરાય છે. કબૂતરબાજોની વધુ એક ફ્લાઇટ પકડવા મામલે સૂત્રોએ જણાવ્યું હતું કે ગત તારીખ બીજી મેના રોજ જમૈકાના કેપિટલ સિટી કિંગસ્ટનમાં નોર્મન મેન્ટલી એરપોર્ટ પર ટેકનિકલ કામ માટે રોકાયેલી ફ્લાઇટ અંગે શંકા જતા ઓથોરિટીએ ચેક કરી હતી. આ ફ્લાઇટમાં બસો ત્રેપનથી વધુ મુસાફરો હોવાની અને તેઓ ગેરકાયદેસર રીતે યુએસ જવાની ફિરાકમાં હોવાની વિગતો લોકલ પોલીસને મળી હતી. જે આધારે તમામ પેસેન્જરને ઉતારી હોટલમાં રખાયા તેમજ તેઓના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા. આ ફ્લાઇટમાં એકસો પચાસથી વધુ ગુજરાતી અને પંજાબી પેસેન્જર છે. આ પેસેન્જરમાં મહેસાણાના શંકરપુરા ગામના જ પાંચ લોકો હોવાની વાતો વહેતી થઈ છે. આ રેકેટના તાર ફ્રાન્સમાં પકડાયેલી કબૂતરબાજીના આરોપીઓ સાથે મળેલા છે. સીઆઈડી ક્રાઇમે ફ્રાન્સની ફ્લાઇટ મામલે કબૂતરબાજીના આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. આ મામલે કરાર આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.